રજૂઆતનો મુદ્દો એ હતો કે આપણા માન્ય કલેક્ટર સાહેબને વિરુદ્ધમાં જે પૂર્વ સંસદે જે શબ્દોનો ઉપયોગ કર્યો મોહમ્મદ ગીજનીનો એની સામે હિન્દુ સમાજ સોમનાથ હિન્દુ સમાજ આખું વખોડી કાઢે છે અને જો આવા શબ્દોનો ઉપયોગ થાય અને જે ગૌચરણો અમારે માલધારીઓના ગામોના જે ગૌચરોનો ખુલ્લા કરાવ્યા છે કે જે ગૌમાતાની મોટી સમસ્યાઓ છે એમને માટે આવડે મહેનત કરી છે અને આવા શબ્દોનો ઉપયોગ કરે તો એ વ્યાજબી નથી તો એમના માટે થઈને અમારી રજૂઆત એવી હતી કે ભાઈ આવા માણસો ની સામે કાર્યવાહી થાય કલેક્ટર સાહેબ ની વિરુદ્ધમાં જે કે શબ્દ વાપરો હિન્દુ સમાજ ને આજે દુઃખ લાગ્યું છે

મારું નામ ખાનાભાઈ વાસાભાઈ ગઢિયા અમે આવેદનપત્ર સમસ્ત હિન્દુ સમાજ સેવા સમિતિ તરફથી દેવામાં આવ્યા છે આપના માન્ય કલેક્ટર શ્રીના વિરોધમાં જે મમદ ગીજની જેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે એમાં સમસ્ત હિન્દુ સમાજનું પ્રભાસ પાટણ સોમનાથ સમસ્ત હિન્દુ સમાજની બહુ દુઃખ પૂછ્યું અને એના કારણે આ આવા પ્રશ્નોનો ઉપયોગ એને દિનુભાઈને કરવો ન જોઈએ અને એના ઉપર કોઈ પણ જાતની છ ટકા એના ઉપર કાર્યવાહી થવી જોઈએ જેથી કરીને બીજી વાર કોઈ હિન્દુ સમાજના સનાતન હિન્દુ